Junagadh ભવનાથ તળેટી મહાશિવરાત્રિના મેળામાં તપસ્યા કરતા મહાત્માઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આજે મહાશિવરાત્રિનો મેળો થનગનાટ શરૂ થઈ ગયો છે. નોમની ધજા ચડી ગઈ. આ ગિરનાર પરિસર, વસ્ત્રાપથેશ્વર ક્ષેત્ર પરિસરના અંદર, ભવનાથ તળેટીના અંદર, અને આ મેળાની શરૂઆત જે થઈ છે એમાં લાખો લોકો પધારી રહ્યા છે અને મહાત્માઓના ધૂણા લાગી ગયા છે. આશરે ત્રણસો સિત્તેર જેટલા ધૂણા અત્યારે લાગી ચૂક્યા છે અને એ ધૂણાના અંદર લગભગ દોઢથી બે હજાર મહાત્માઓ અહીંયા સ્થાયી થઈ ગયા છે અને હજી રાત સુધીમાં બે ત્રણ હજાર મહાત્માઓ પધારી જશે. તો આજે અમારે જ્યારે નોમની ધજા ચડે ત્યારે ગુરુ દત્તાત્રેય સંસ્થાન તરફથી બધા જ જે ધૂણા બેઠેલા મહાત્માઓ હોય અને આવેલા મહાત્માઓ હોય એમને એક રાશન કીટ અને રાશન કીટના સાથે દક્ષિણા આપવામાં આવે એક ભેટ પૂજા સ્વરૂપે. એ રાશન કીટના અંદર એમને જે ચા, પાણી, સાકર અને બધું જે જોઈએ એ બધી જ વસ્તુ દૂધ સાથે એ રાશન કીટમાં હોય છે. અને કંઈ જરૂર પડે એમને, કદાચ કોઈ ખાવું હોય કે કોઈ રાશનમાં કોઈ ધાન્ય લેવું હોય, એના માટે દક્ષિણા પણ આપવામાં આવે. તો આજે વિતરણ અમે શરૂ કર્યું અને આ ત્રણસો સિત્તેરથી ચારસો જે ધૂણા છે ધૂણે ધૂણે અને જે દોઢ બે હજાર મહાત્માઓ છે એ બધાને આ કીટનું વિતરણ અને દક્ષિણાનું વિતરણ થઈ રહ્યું છે.